Hello guys, welcome back to my YouTube channel guys. वापस आ चुका हूँ एक બ્રેન્ડ ન્યૂ વિડીયો લેકે, મેં ખૂંખાર મેં મેલડીમાંનો ખૂંખારમાં મેલડીનો વિડીયો લઈને. તો તમે બધા જોયો જ હોય છે આખો ફૂલ વિડીયો. તો અહીંયા તો અહીંયા લગન પી ગયા હોય છે. તો તમને કેવો લાગ્યો પહેલો વિડીયો? તો મસ્ત લાગ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને ચેનલમાં ન્યૂ હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો. સબસ્ક્રાઈબરથી શું થાય છે ખબર છે તમને? તો તમે સબસ્ક્રાઈબ કરી ગયેલું હોય છે તો તમારે એને સૌથી પહેલાં મારો વિડીયો આવી જશે અને તમે બેલ આઇકનને ઓન કરી દેજો, એટલે સૌથી વધારે અહીં બેલ આઇકન દબાવશો તો નોટિફિકેશન આવી જશે. તો સૌથી પહેલાં તમે મારો વિડીયો જોઈ શકો છો ખૂંખારમાં મેલડીનો. તો ખૂંખારમાં મેલડી શું કહે છે? તો તમારે ખૂંખારમાં મેલડી પાસે અહીંયા જવું હોય બારેજા ધામ, તો તમારે રવિવારે દર્શન થાય છે, રવિવારે જવાય છે. અને તમારે કંઈ માનતા હોય તો રવિવારે ઉતારવી હોય તો રવિવારે ઉતારી શકો છો, આડા દીએ ઉતારી શકો છો. પણ તમારે જ્યાં ગાડી બેસે ત્યાં ગાડી રવિવારે જ બેસે છે અને રવિવારે જ જવાય. તમારે જો દર્શન કરવા હોય માં ખૂંખારમાં મેલડીના અને તમારે કંઈ પણ દુઃખ અને કંઈ હોય તો તમે રવિવારે જ જઈ શકો છો અને તમે દુઃખને હલ કરી શકો છો. ખૂંખારમાં મેલડી કરી દેશે તમને. જો બી તમને કંઈ દુઃખ હોય, તમારે કંઈ ઘરમાં વાંધો હોય તો તમે કરી દેશે. ખૂંખારમાં મેલડી બધાને રામ રામ કરે છે આગળ પાછળ બધાને. તો ભાઈ આપણે પણ રામ રામ કરી દઈએ છીએ. જય ખૂંખારમાં મેલડી, રામ રામ. અને જે જૂના ભક્ત હોય એને પણ રામ રામ અને નવા ભક્ત હોય એને પણ રામ રામ. તો ખૂંખારમાં મા મેલડીએ કીધું તો આપણે એ રામ રામ કરી નાખીએ. તો જો કે આગળ વધી તમને ખબર જ છે. તો ચલો હવે વિડીયોને આગળ વધારીએ છીએ. તો વધારે હવે કંઈ કરવું નથી. તો ચલો હવે કન્ટિન્યુ કરીએ આગળ વિડીયોને. તો કે મેલડીમાં હવે કીધું છે તે એવો કોઈ ખૂણો નથી, તે એવું કોઈ ગામ નથી તે જ્યાં મારો ખૂંખારમાં મેલડીનો ભક્ત ન હોય ભાઈ, સમજી ગયા ને? તો ભાઈ એવું બધી દયા વો છે, દયા છે મેલડીમાંની. તે એવું એ કોઈ ગામ નથી તે ભાઈ ખૂંખારમાં મેલડીની ભક્ત ન હોય ભાઈ યાર. એવું કયું ગામ છે તમે તે ભાઈ મેલડીમાંનું કોઈ ભક્ત નહીં હોય? બધાય છે ભાઈ, તમને ખબર જ છે તે ભાઈ મેલડીમાંનું ભક્ત કોણ ન હોય યાર, બધાય હોય જ છે. જો કે બધાય હોવા જ જોઈએ. જય મા મેલડી. તો હા, જો કે મેલડીમાં કીધું તો મારી ગાડી બંધ હોવા થતાં છતાં બી તો ભાઈ મેં કેમ ચાલુ કરી? કેમ તે ભાઈ એના ભક્ત હે ને ભાઈ, જો ખૂંખાર મેલડીમાંના ભક્ત હે ને, એવા હાટું ગાડી એનાથી બંધ ન થઈ. તો એવા હાટું એ પાછી યાદ રવિવારે ચાલુ રાખી છે. તો જય મા મેલડી. મેલડીમાં એમ કીધું છે તો બારેજા ધામ આવો તો તમે મારો ખાલી પથ્થર ઉપાડો ને, આમ જરા પાણો ઉપાડો ને, તો તમે આમ એમ કહો ને જય બારેજા ધામ ખૂંખાર મેલડી, તો એ તમને હે ને ભાઈ આમ દેખાડે તે ભાઈ છે એવો ભાઈ, સમજી ગયા હોય છે તમે. તમારે કોઈ પણ દુઃખ હોય ને તમે એમ ખાલી એમ બારેજા ધામ ઉપર જઈને ખાલી પથ્થર આમ ઉપાડીને કહી દો ને જય ખૂંખાર મેલડી, તમારું બધું દુઃખને પૂરું થઈ જાય ભાઈ. તો ચલો હવે વિડીયોને એન્ડ કરીને. ખૂંખારમાં મેલડીનો પ્રવચન જોતા હોય તો પ્રવચન તમને કેવો લાગે છે? મસ્ત લાગે છે, નથી લાગતો? ખૂંખારમાં મેલડીનો પ્રવચન જોતા હોય તો તમને ખબર જ હોય છે તે ખૂંખારમાં મેલડી હંમેશા કહે છે તે કોઈનું દાન તમને દેવું હોય તો દેજો, અને ન એવું નથી કહેતા કે ભાઈ તમે અહીં દેજો જ. તો તમારે દેવું હોય, તમારું મન હોય તો થોડાક પાંચ દસ રૂપિયા દેવાના, પચાસ સો રૂપિયા દેવાના, અને તમારે વધારે દિલ થતું હોય તો પાંચસો હજાર પણ દેવાના. એમ નથી કહેતી ખૂંખારમાં મેલડી નથી કહેતી મને દઉં, સમજી ગયા? તમારો જો ભાવ હોય મનનો તમારે દેવા તો તમે દઈ શકો છો. અને તમારે કંઈ માનતા રાખી હોય ને ભાઈ, તો તમારે અહીંયા થોડું આગળ થઈ જાય એટલે મારા માનતા રાખી હોય તો માનતા લઈને જઈ શકો છો, અને નારિયેલને લઈને જઈ શકો છો, અને અગરબત્તી લઈ જઈ શકો છો, અને જે તમે જે કરવું હોય, તમે જે રાખ્યું હોય એ લઈને જઈ શકો છો. આડે દીએ જઈ શકો, રવિવારે જઈ શકો છો. અને અને તો શું બોલું ભાઈ મિત્રો, હવે હું લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો, બીજું તો હું કહું છું. અને તમારો ફૂલ શોર્ટ્સ વીડિયો જોવો હોય તો શોર્ટ્સ વીડિયો તમને મારા ચેનલમાં મળી જશે, અને લોંગ વીડિયો જોવો હોય તો લોંગ વીડિયો મારા ચેનલમાં મળી જશે, જેથી કે હમણાં ચાલુ કર્યું છે. અને જો કે તમને જોયા જ હોય છે તમે ખૂંખારમાં મેલડીના, તો મારા ખૂંખારમાં મેલડીનું माँ का दु माँ की दुआ ऐसा चैनल है मेरा यूट्यूब में ખૂંખાર મેલડીનું નામથી. અને બીજું ચેનલ है जो bike X Y Z sound का નામ से है, તો બે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જો કે તમને ખબર પડી જશે એમાં બેમાંથી ગમે એક ચેનલમાં વીડિયો આવી છે. જો કે મા કી દુઆમાં વધારે વીડિયો આવે છે, અને બાઇક એક્સ વાયમાં જો જો સારો રિસ્પોન્સ આવશે તો વીડિયો મેલાશે, નકર નહીં મેલાય, નકર તો મા કી દુઆમાં જ વીડિયો મેલાતા રહેશે. તો તમારું શું કહેવું છે? તમને જે વીડિયો સારો લાગ્યો હોય તો એક મસ્તને કોમેન્ટ કરી નાખજો મેલડીમાંથી, મેલડી માનું નામ લઈને. તો મેલડી માનું કંઈક સારી ખૂંખારમાં મેલડીના કંઈક કોમેન્ટ્સ કરી દેજો, જેથી કે અમને ખબર હોય તમે તમને કેવો વીડિયો લાગ્યો છે. તો એ પણ તો મને પણ ખબર પડે કેવો વીડિયો લાગ્યો છે, તો એ આગળ એવા વીડિયો બનાવવાની ટ્રાય કરીશું. તો તમને જો સારો લાગ્યો હોય તો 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 હું આવા વીડિયો બનાવવાનું ફૂલ ફૂલ ટ્રાય કરી તો ડેલી એક વીડિયો આવશે. તો તમને જો કોમેન્ટ બોક્સમાં તમને લગાડી દેજો તો હા તમે વીડિયો મેલે રાખજો અને મા મેલડી લખી રાખજો, તો એવી ખબર પડી જશે તો આવો તમારો વીડિયો જોવો હોય છે. તો ચલો આજનો વીડિયો ઇધર એન્ડ કરીએ. વીડિયો પસંદ આવે તો વીડિયો કો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને મેં મિલતા હું નેક્સ્ટ વીડિયો में. જય મા ખૂંખાર મેલડી.